મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ, ભાડભૂત બેરેજ અસરગ્રસ્ત ખેડૂત. અત્યારે હાલની અંદર તળિયા અને ધંતુરિયાનો જે એવોર્ડ જાહેર કર્યો છે એ 3 રૂપિયા અને 2 રૂપિયા જેવો પડેલો છે. એની અંદર અમુક ખેડૂતો આ અમારા ખેતરોમાંથી જાતે દૂધી તોડીને આવેલા છે અને બજારમાં અમે જ્યારે વેચવા જઈએ ને તો 1 ફૂટ દૂધીના 20 રૂપિયા અમે લઈએ છીએ અને લોકો ખાવાવાળા હસી હસીને લઈ જાય છે. તો એ 3 રૂપિયા અમે બજાર કિંમત આ લોકોએ નક્કી કરી છે એ અમે કયા આધાર આપીએ? એટલે અમે આપવાના નથી. હાલની અંદર સંપાદન કલેક્ટર મહેસૂલની અંદરથી અમારા ગામની મુલાકાત લીધી, અમારા ખેતીની મુલાકાત લીધી, તેમાં એ લોકોએ જાતે નિરીક્ષણ કર્યું છે કે દૂધીના મંડપ હતા, અંદર કોબીજ ફ્લાવરના ખેતી હતી અને પાલક ભાજી પણ હતી. તો એ પાલક ભાજીને 3 આંતરપાક જો અમે લેતા હોય તો એ અમારી 3 રૂપિયા ભાવી જમીન અમારી કાયમ ના માટે એ જાય છે. તો આ સરકારે અને આ અધિકારીઓએ અમારી ઘોર નિંદા કરેલી છે, ખેડૂતોની હત્યા કરેલી છે, અમારા પર ખોટું બારાટકાર જેવું કૃત્ય કરેલ છે. એટલે આ અમે સાંખી લેવાના નથી અને આ જમીન અમે આપવાના પણ નથી.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભાડભૂત બેરેજ અસરગ્રસ્ત ખેડૂત. આજરોજ અમે અહીંયા માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. હાલમાં તળિયા અને ધંતુરિયા ગામનો એક એવોર્ડ કરવામાં આવ્યો, જેમાં નજીવી કિંમત કહેવાય 48 પૈસા અને 75 પૈસા સ્ક્વેર ફૂટ એ ભાવે અમારી જમીનને એવોર્ડ કરી અને ખેડૂતોની સાથે એક ક્રૂર મજાક એમના દ્વારા અખાત્રીજના દિવસે કરવામાં આવી. એના વિરોધમાં આજે અમે અહીં આવ્યા છે. અમે કોઈ પણ સંજોગોમાં આ વસ્તુને સાંખી લઈશું નહીં, કારણ કે આજે 50 પૈસા અને રૂપિયાનો સિક્કો લેવાનો આવે ને તો કોઈ બજારમાં પણ લેવા માટે તૈયાર નથી. ચલણ ચાલુ જ છે અને એ ચલણ ચાલુ છે એવું સમજીને જ કદાચ અમને ચલણના ભાગરૂપે 48 પૈસા અને 75 પૈસા આપ્યા હોય એમ લાગે છે, જે તદ્દન ખોટું છે. અને જ્યારે હાઈકોર્ટમાં સ્ટે આવતો હોય અને ત્યારે હાઈકોર્ટના ચુકાદાને પણ આ લોકો શું ઘોડીને પી ગયા અને એવોર્ડ કરી દીધો, જે અમને આ ગરીબ ખેડૂતોને કોઈને પણ માન્ય નથી. આજે સરકારશ્રી પણ જે ખેડૂતોને જમીન વિહોણ થાય છે એના માટે સર્ટિફિકેટ આપે છે અને 3 વર્ષમાં એમ કહે છે કે તમારે જમીન બીજી ખરીદી લેવી. પણ આજે જો માર્કેટની અંદર 3 રૂપિયા અને 5 રૂપિયા ફૂટે જો જમીન મળતી હોય તો આ ભાડભૂત બેરેજના તમામે તમામ વિસ્થાપિત ખેડૂતો બીજી કોઈ જગ્યાએ જમીનો આ પ્રમાણની જમીનો લેવા માટે તૈયાર છે. તો અમને એ 5 રૂપિયાના ભાવે પણ તમે જમીન અપાવો એવી અમે વિનંતી કરીએ છીએ.
આજે દૂધી સાથે કેમ વિરોધ કરવા આવ્યા?
આજે દૂધી સાથે અમે એટલા માટે વિરોધ કરવા આવ્યા છે કે એ જ ખેતર કે જે અમારું આજે પાણીમાં જવાનું છે, એ જ ખેતર, પાણીનો શબ્દ એટલા માટે બોલું છું કે અમારા પૈસા જ આજે અમને જે આપ્યા છે એટલે પાણીમાં જ અમારી જમીન લઈ લીધેલી કહેવાય, બરાબર. પાણીના ભાવે આ લોકોએ અમારી જમીન લીધી છે. આજે માર્કેટની અંદર અમે દૂધી 20 રૂપિયેની ફૂટ આપીએ, બરાબર? અને આ લોકો અમારી પાસે 3 રૂપિયામાં જમીન માગે ફૂટ, તો એ કેવી રીતે શક્ય બને? એટલા માટે આજે અમે અમારા ખેતરમાંથી દૂધી તોડીને ખેડૂતો લઈને આવેલા છે.